વાહનો ચાલકોએ કંપની દ્વારા લગાવેલી લાઇટોને ગાડીમાંથી નીકાળી હેવી લાઇટ લાઇટો લગાવી ગાડીમાં શો ઊભો કરતો હોય, પરંતુ એ કોઈકના માટે મોતનું કારણ પણ બની શકે. જેના કારણે Banaskantha આરટીઓ અને પોલીસો દ્વારા આ બાબતે આવા આવનાર ચેકિંગમાં કંપની દ્વારા લગાવવામાં આવેલી તેમજ સરકાર દ્વારા નક્કી કરાયેલ વોલ્ટેજ સિવાયની લાઇટો ગાડીમાંથી લગાવેલી હોય તો તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે અને દંડનાત્મક કાર્યવાહી સાથે તેમને આ બાબતે આરટીઓ વિભાગ દ્વારા વાહન ચાલકોને અપીલ પણ કરાઈ છે. સરકાર દ્વારા જે વાહનમાં જે વોલ્ટેજની લાઇટો માટે એપ્રુવ કરવામાં આવી હતી તે વોલ્ટેજની લાઇટો લગાવી, જેના કારણે અકસ્માતોનું પ્રમાણ અટકાવી શકાય. ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ junagad માં પણ કોઝવે પુલનો હિસ્સો તૂટતા તંત્ર સફાળું જાગ્યું છે.